બાપા, આ બાપા, ઓલા મહેમાન લઈ ગયા?
શું શું? એ વહી ગયા ખરા, પણ તપેલું સાફ કરી. આવા ક્યાંથી લાવ્યો? તારો બાપો ભૂખ્યો રહ્યો.
બાપા, એમાં એવું નથી, મારા ભાઈબંધ રહ્યા ને એ દુખિયા હે, અને દુખિયા હોય ને એને ભૂખ બહુ હોય.
હા, એ હવે એને ઘીરે ન લાવતો, આપણને ભૂખ ભેગા કરશે.
એ હો બાપા.
હા ભુરિયા, કેમ થયું?
ઉભો રે, ઉભો રે તું.
ઓ બાપા,
<laughs> જોયું દુલારામ, જોયું?
તું ગોરી છે, તને ખબર પડે. કા કેમ થયું?
અરે કેમ છું ના દીકરા? ઢાંટાણ ગમે એમ સટાય.
એ આંધળી ના હો, દેખતા નથી? નાના છોકરા ઘોડે રમતું કરો હો, જ્યાં ધંધે મરતા હો, ઘીરે તો તાવડિયું તડાકા લેતી હોય છે.
અમે ક્યાં તાર ઘરે ખાવા આયા હી?
શું બોલ્યો તું? એક તો રસ્તે માણા નીકળે ને દડા મારો અને પાછું સામું બોલો હો. બીજી દાણ કોઈને લગાડ્યું ને તો બજાર સંડવાડી દઈશ.
ભુરિયા, મને એક લાખ ઓર્ડર દીધો, તું કઈ બોલ્યો નહીં. ભલા મને તું ભાઈ બનશો કે દુશ્મન છો મારો?
એ કાકા, આપણો વાંક હતો, કાંઈ બોલાય નહીં.
હે?
હા, આખું ગામ આપણી વાંહે પડી ગયું છે. હાલ ઓલો dohali આવી ગયો છે, સાનો ટેમ થઈ ગયો.
હે?
હા,
એ બેટા,
શું બાપુ?
આમ જો, આમ જો, આમ.
એટલે કાં પાછા આયા?
તે અમે ક્યાં વહી ગયા તા? અને જીવ મુંજાતો હતો ને તે બહાર ઘડીક આટો મરવા ગયો હતો. હાલ ખાટલે બી દુલારામ. હરખો બે જા. બહુ દુખે છો પણ.
ઓય બાપા,
એ આ રે ને ભાઈ, મને ખબર છે તું સા નહીં પીને સાત લગન તને આ દુખ તો મટશે જ નહીં. આ ડોલી સા મૂક લે થોડો, મેં દુખાવો બહુ ઉપડ્યો હે.
ઓય બાપા,
આ મારા દીકરાને આટલા સા પીવો મને બપોરે નથી મળતો.
મારો દીકરો મારા બાપાને કહેવાય નહીં અને સેવાય નહીં. જો મારા બાપાનું મગજ જો ને તો મને ઘર બારો કાઢશે.
એ ડોલી, એ એલચી હોય તો થોડીક નાખજે, આ શરીર માટે હે ને એલચી હારી હટ હાંધો થઈ જાય.
હું હે અત્યારે નથી આયા.
આ તો બે છે અને ઝાઝા હોય ને તો આને એની માં ભેગો કાઢવો જોઈએ.
સમજો, ડોહાની ધ્યાન રાખજે, ડોહો છે ખતરનાક. એ ડોલી ઉતાવળ રાખજે.
ઓય બાપા.
જો લાઈ ને લાઈ ને તે તો કલાક કરી ભલા માણસ. એવું નથી ડોલી, મારા ભાઈબંધ છે ને સાયની તલબ જાય ને અને સા પછી સામો દેખાય ને એટલે એને દુઃખ ભૂખ બધું ભૂલી જાય, સમજો.
મને તો આ બે ખોટી ના લાગે છે.
ડોલી, આ તાર બાપાને સમજાઈ દીજો, નકર મારે કેવું ન પડે બધું.
એટલે સહન કરો ને ભલા મેળો થોડું.
અને સમજો, સાંજે હે ને ચોખા ઘીનો શેરો બનાવજે, એટલે આને હાંધો હટ થઈ જાય. તરેલું ખાય ને તો સારું.
પણ ભૂજે ઘી જ નથી.
એ ઘી ન હોય ને તો લઈ આવાય, બહારથી લઈ આવાય.
બાપા, 500 રૂપિયા દો ને,
બોલ બોલ. 500 રૂપિયા કેમ કાઢવા તારે? શું કરવા તારે?
મારે રહ્યું ને ઘી લેવા જવું છે.
તારે ઘીને શું કરવું છે?
બાપા, ઓલાને શેરો ખવડાવીને તો એ ગાયે હાજો થાય.
આ શેરો બેરો કાંઈ કરવો નથી અને તને તારી મા ભેગો કાઢવો છે. હાલ વિયો હાલ. ઓલો દીકરો ક્યાં થાય?
તુરિયા, હવે આપણું શું થાય છે?
એ હા તો રે ને, જે થાય છે એ થાય છે. જો ડોલી અહીંયા આવશે ને તો આપણે રીશું, નકર આપણે ક્યાં અહીંમાં બેઠા છે, આપણે ખસકાવશું.
તું ઉયો જા, તારા મા ભેગો હાલ, ઉયો જા.
બાપા બાપા, મારી વાત તો સાંભળો.
કાંઈ તારી વાત નથી સાંભળવી.
પણ બાપા તમને મારા આમ છે.
બોલ.
બાપા એમાં એવું હતું, હું મોટરસાયકલ લઈને બહાર ગયો ને ત્યારે મેં ઓલા છોકરાને અડાડી દીધું હતું. તે માજો કે કેસ કરવો હે, તે મેં કેસ નથી કરવો ને તું માર ભેગો આવે ને તું હાજો થાય ને ત્યાં હું રહી ગઈ.
હા હા, એમ કરીને તું લાવ્યો.
હા.
આમ જો, એ બે ને કાઢવા હોય ને, બે ખોટી ના છે, અને હું કહું એમ કરજે તો.
શું બાપા?
દુલારા, આયા આયા, પાછા આયા.
હે ઓય બાપા,
ભુરિયા, તમે બહુ દેકારો ન કરો ને મારા બાપા એને મને કાઢી નાખશે.
હા. કા?
હાથું બસ.
એવું હે?
હા,
હા, તે વાંધો નહીં, દેખાડો નહીં કઈ.
મારા બાપાના મગજની તમને નથી ખબર.
કા, શું હવે?
શું છે ને ખારા જ એટલા હે.
હા હો.
મને મજા નથી, મને ઘરમાં પૂછ. મારી નાખ્યો મને.
ડોલી, શું થયું તાર બાપાને?
ભુરિયા, તને હું વાત કરું, આ મારા બાપાને મારી માં અમથા નોખા નથી.
કા?
મારા બાપાને આવું થઈ જાય ને એટલે મારી માં નોખા હે.
હે?
હા, મારી માં કહેતા હતા કે હગા તાર મામા ને નડિયો તો બેન મારી નાખ્યા.
કોને? તાર બાપા?
હા, આવું થઈ જાય ને અને મારા બાપાને કઈ ભાન જ નથી રહેતું.
હે
આજ મારા બાપાએ મને કીધું તું કે બટા મને સહેજ ઈશારો થાય ને તા કે ઘરમાં પૂરતી ગઈ. આ રહ્યો ને હડકાયા કૂતરા રોકો રોગ છે,
ડોલી, આ હમું ક્યારે આવશે?
હમણાં આવી જશે. હમું આવી જાય કાંઈ વાંધો નહીં.
હે?
તો ડોલી તારે કઠણાઈ હો ભાઈ.
ભલામણા દુલારામ કટણાની શું વાત કરું, મારા બાપાને આવું થાય ને એટલે તાત્કાલિક પૂરવા પડે. અને જો તાત્કાલિક ન પૂરો એટલે આમ જો મર્ડર થાય, મર્ડર બાપના બસ.
હે
હા, એક જાનમાં ગયા ને તે કોઈએ જાયલા નહીં, અડધી જાન સાફ કરી નાખી, અડધી જાન. હા,
એ મને હરખો આવી ગયો બેટા, તમારું ગાય.
આવી ગયું ને? બાપા સારું થઈ ગયું ને?
હા, સારું થઈ ગયો, હવે હરખો આવી ગયો.
બાપા અહીં બેહો હો,
હા હા હા, બેઠો બસ.
હું ઘી લઈ આવું હો.
હા, લે.
દુલારા, તું હુઈ જા, ઓલા ડોહાને ખબર પડી જશે.
ખબર ભલે પડી જાય, તારે મને હાવ હું રહી દેવો હે?
કા?
ઓલો તારો ડોહો જાયલો નથી રહેતો.
દીકરાઓ, હવે મારા બાપાનો આઈડિયો જોવો તમે.
હવે દીકરા પાછું નાટક ચાલુ કરવું જોઈશે.
ભૂલે ધોઈ તારો બાપ પાછો ઊભો થઈ જાય છે.
ઓ બાપા.